આજેનું બાઇબલ વચન દાનિયલના ગ્રંથમાંથી અધ્યાય ત્રણ કલમ પિતા અને અને પુત્ર પવિત્ર આત્માને નામે શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ સુખરેશ અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા ક્રુસે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુન તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન તેને કોટી કોટી વંદન કરો ઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો

તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાવ તેને કોટી કોટી વંદન કરો ચંદ્ર અને ચંદ્ર જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાવ ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો અને ચંદ્ર પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઉ તેને કોટી કોટી વંદન કરો કોટિકો ચંદ્ર પ્રભુ નો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો

ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન તેને કોટી કોટી વંદન કરો ઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાવ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાવ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાવ તેને કોટી કોટી વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો પાંચમોમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ સૂર્ય અને ચંદ્ર અને ચંદ્ર જય જય કાર કરો સદા ગુણગાન તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓસુર્ય અને ચંદ્ર પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઉ તેને કોટી કોટી વંદન કરો ચંદ્ર પ્રભુ નો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાન તેને કોટી કોટી વંદન કરો ઓસુર્ય અને ચંદ્ર પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાન તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સૂર્ય અને ચંદ્ર પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન